દિવાળીની રજાઓમાં અંબાજીમાં આઠ લાખ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા, સવા કરોડનું કર્યું દાન.
ગુજરાતના સુપ્રસિદ્ધ શક્તિપીઠ યાત્રાધામ અંબાજી ખાતે દિવાળીના તહેવાર અને રજાઓના ગાળા દરમિયાન ભક્તજનોનો અવિરત પ્રવાહ જોવા મળ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર માત્ર દીપોત્સવી પર્વના આ ટૂંકા ગાળામાં જ આશરે આઠ લાખ જેટલા શ્રદ્ધાળુઓએ મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવીને ધન્યતા અનુભવી હતી. યાત્રિકોની આ ભારે ભીડને કારણે અંબાજીનું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું અને યાત્રાધામની આસપાસના વિસ્તારોમાં પણ ખૂબ જ ધમધમાટ જોવા મળ્યો હતો, જે ભક્તોની અતૂટ આસ્થા દર્શાવે છે. શ્રદ્ધાળુઓના આ પ્રવાહની સાથે મા અંબાના ભંડારામાં પણ બારેમાસ લીલો દુષ્કાળ જેવી સ્થિતિ સર્જાઈ હતી. મંદિર ટ્રસ્ટને આ ગાળા દરમિયાન દાનપેટીઓ અને ભેટ સ્વરૂપે સવા કરોડ રૂપિયા રૂપિયા એક પોઈન્ટ પચીસ કરોડ જેટલી જંગી રોકડ રકમ પ્રાપ્ત થઈ છે. રોકડદાન ઉપરાંત ભક્તજનોએ માતાજીને સોનાની લગડીઓ સહિત કિંમતી ધાતુઓનું ગુપ્તદાન પણ કર્યું હતું. દિવાળી બાદ ભંડારાની ગણતરી દરમિયાન સોનું અને ચાંદી જેવી ધાતુઓ મળી આવી હતી, જેમાં અંબા પ્રત્યેનો ભક્તોના અપાર સમર્પણ અને શ્રદ્ધાને પ્રદર્શિત કરે છે. ભંડારામાં એકત્ર થયેલી આ ભેટની રકમનો ઉપયોગ મંદિરના વહીવટી કાર્ય, યાત્રિકોની સુવિધા અને મંદિરના શિખરને સ્વર્ણ જડિત કરવાની ચાલી રહેલી ભગીરથ કામગીરીમાં કરવામાં આવશે. મંદિર ટ્રસ્ટ દ્વારા હાલમાં પણ શિખરને સોનાથી મઢવાનું કાર્ય જોરશોરથી ચાલી રહ્યું છે, જેમાં દેશ વિદેશના માઈ ભક્તો દાન આપી રહ્યા છે. દેવ દિવાળી કાર્તિક સુદ પૂર્ણિમા સુધી પણ યાત્રિકોનો ઘસારો જળવાઈ રહેવાની શક્યતા છે, જે ગુજરાતના આ શક્તિપીઠની ધાર્મિક અને આર્થિક મહત્તાને વધુ મજબૂત બનાવે છે.
અંબાજી મંદિરના જે ભંડાર છે, જે દાનપેટી છે, એને છલકાવી દીધી છે. લગભગ સવા કરોડ જેટલું માતબર દાન ભક્તો તરફથી મળ્યું છે. એ પૈકી એક કરોડ એક લાખ જેટલું દાન ભંડારામાં ગુપ્તદાન તરીકે દાનપેટી ભંડારામાં નાખવામાં આવેલું છે ભક્તો તરફથી, અને પચીસેક લાખ રૂપિયા પાવતી દ્વારા જે પાવતી આપીને દાન લેવા આપવામાં આવે છે એ ટેમ્પલ ઓફિસ ખાતે આપવામાં આવ્યા છે. એમ સવા કરોડ જેટલું દાન આપણને મંદિર ટ્રસ્ટને પ્રાપ્ત થયું છે. આ સિવાય લગભગ ચારસો ગ્રામ જેટલું ગોલ્ડ એટલે કે સોનાની લગડીઓ રૂપે દાન પ્રાપ્ત થયું છે, એ પણ ભંડારમાં ગુપ્ત દાન તરીકે પ્રાપ્ત થયું છે. તો આમ આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટમાં ભક્તોનો ખૂબ ધસારો દિવાળી વેકેશનમાં જોવા મળ્યો છે અને ટ્રસ્ટ દ્વારા પણ સુંદર વ્યવસ્થા એમના માટે કરવામાં આવી હતી.